ચેખલાપગી ગામમાં સર્વે નંબર 1009 જમીનનું કૌભાંડ, પોલીસ દ્વારા 20 લાખનો તોડ કરાયો એવી લોકચર્ચા. દહેગામ તાલુકાના ચેખલાપગી ગામે બારોબાર જમીન વેચવાનું કૌભાંડ આવ્યું સામે. ગામના ખેડૂતની જમીનના દસ્તાવેજ માટે અન્ય એક સરખા નામ ધરાવતા નકલી ખેડૂતના સહી સિક્કા લઈ ભૂમાફિયાઓએ જમીનના દસ્તાવેજ પણ કરાવી દીધા. જ્યારે દહેગામ પોલીસ સ્ટેશનમાં અરજદાર દ્વારા જાણવા જોગ અરજી કરવામાં આવી તો દહેગામ પોલીસના બે કોન્સ્ટેબલ દ્વારા ચેખલાપગી ગામમાં જમીનના દલાલો અને જમીનના માલિક જોડે બંધ બારણે મિટિંગ કરાવી રૂપિયા 20 લાખની ખંડણી ઉઘરાવી હોય તેવું ગ્રામજનોમાં ચર્ચાઈ રહ્યું છે. હવે પ્રશ્ન એ થાય છે કે બિચારા ગામડાના ખેડૂતોને જાણ કર્યા વગર આવા ભૂમાફિયાઓ તેમજ દલાલીઓ અસલ ખેડૂતની જાણ બહાર અન્ય ઈસમની સહી લઈ દસ્તાવેજ પણ કરાવી દે છે અને સાથે સરકારી મામલતદાર, નોંધણી અધિકારી, પોલીસ તંત્ર પણ આ ભૂમાફિયાઓને સાથ આપી રહી છે. તે દુર્ભાગ્યપૂર્ણ ઘટના છે. આ બાબતે ગૃહપ્રધાન હર્ષ સંઘવી તેમજ સરકાર પર જમીન હડપનારા ભૂમાફિયાઓ તેમજ સરકારી તંત્ર પર શું કાર્યવાહી કરશે તે જાણવું રહ્યું. ચેખલાપગી ગામમાં ચાલી રહેલી લોકચર્ચા, આ જમીન કૌભાંડનો સર્વે નંબર શું, સાચો માલિક કોણ, કોની જમીન કોને વેચી, દસ્તાવેજો કેવી રીતે થયા, પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ અરજી કોને કરી, ક્યારે કરી, ક્યારે દહેગામ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી, આ તપાસ કોને હાથ ધરી, કોને કોને ચેખલાપગી ગામે રાત્રિ દરમિયાન બંધ બારણે મિટિંગો કરી, બંધ બારણે મિટિંગોમાં કોને કેટલા રૂપિયા કોની જોડેથી લીધા, કેટલા દિવસો મિટિંગ ચાલી, આ મિટિંગમાં કોણ કોણ જોડાયા, જાણવા જોગ અરજી કરનારા મહિલાનો મોબાઈલ નંબર દહેગામ પોલીસ સ્ટેશનથી ત્રીજા વ્યક્તિ જોડે કેમ કરીને પહોંચ્યો, ચેખલાપગી ગામના બીટ જમાદાર કોણ, તેમણે શું પગલાં લીધા, સાચી માહિતી શું, તે ટૂંક સમયમાં આગળના સમાચારમાં પ્રસિદ્ધ કરીશું. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, Bauddhik Bharat, દહેગામ.